દુનિયાનું સૌથી મોટું મોટિવેશન શું છે, ખબર છે? એવું શું છે જે તમને રોજ સવારે ઉઠવા પર મજબૂર કરે છે? એવું શું છે જે તમને ખાલી બેસવા નથી દેતું, જે અંદરથી એક અવાજ આપે છે કે આમ નહીં ચાલે, કંઈક કરવું પડશે? શું એ પૈસા છે? શું એ નામ છે? કે ફેમ? કે પછી હાર્ટબ્રેક? ના, આમાંથી કંઈ જ નથી. દુનિયાનું સૌથી મોટું અને PowerfulMotivation એક જ છે. એ છે તમારા હાલાત, તમારી હાલની પરિસ્થિતિ અને તમારા પરિવારની પરિસ્થિતિ. હાલાત માણસ પાસે એ બધું જ કરાવી લે છે જે દુનિયાનો કોઈ તાકાત નથી કરાવી શકતી. પૈસા કમાવાની લાલચ તમને એટલો દબાણ નથી આપી શકતી જેટલી પૈસાની કમી આપે છે. ક્યારેય મનમાં થાય છે કે આ વસ્તુ લઈ લઉં, પણ પછી જાતે જ સમજવું પડે કે રહેવા દે, અત્યારે નહીં લઈ શકતા. મન થાય કે આ ખાઈ લઉં, પણ પૈસા યાદ આવે અને મોઢું ફેરવવું પડે. જ્યારે સોશિયલ મીડિયા ખોલો તો લાગે કે આખી દુનિયા મજામાં છે, બધા ખુશી ખુશી ફરે છે, બધા ખરીદી કરે છે અને બધા જ ખુશ છે. પણ જ્યારે ફોન બંધ કરો અને પોતાની જિંદગી જુઓ તો લાગે કે અહીંયા તો કંઈ જ નથી. ક્યાંક જવાનું મન થાય, પણ જવા માટે બાઇક નથી. બાઇક હોય તો પેટ્રોલ માટેના પૈસા નથી. દિવસે જેટલું કમાઈએ છીએ એનાથી વધારે તો ખર્ચ થઈ જાય છે અને રાત્રે પથારી પર સૂતા ઊંઘ નથી આવતી. મગજમાં વારંવાર એક જ પ્રશ્ન ફરે છે કે મારું શું થશે, હું કંઈક કરી શકીશ કે નહીં? અને આ બધા વચ્ચે તમારા પેરેન્ટ્સને જુઓ, સવારથી રાત સુધી કામ કરે છે, લોહી પરસેવો પાડે છે, બસ થોડાક પૈસા માટે. એ પૈસા જેનાથી ફક્ત ઘર ચાલે છે, જેનાથી ફક્ત સર્વાઈવલ થાય છે. એમને પણ થાક લાગે છે, એમનું પણ મન નથી થતું, એમને પણ અપમાન સહન કરવા પડે છે, એમનું પણ શરીર થાકી જાય છે, મન તૂટી જાય છે. પણ છતાં એ રોજ ઊભા થાય છે અને કામે જાય છે, કારણ કે એમના હાલાત એમને અટકવા નથી દેતા. ક્યારેય તમે કોઈના લગ્નમાં ગયા છો, કોઈના પ્રસંગ, કોઈના સેમિનારમાં? ત્યાં તમે જોયું હશે કે કેટલાક લોકોને કેટલી ઇજ્જત મળે છે અને અંદરથી અવાજ આવ્યો હશે કે કાશ એક દિવસ મને પણ આટલું સન્માન મળે. બધા સરસ કપડામાં હોય, કોન્ફિડન્સથી બોલતા હોય અને તમને જ લાગે કે હું જ ફિટ નથી. એ ક્ષણે અંદરથી આગ લાગે છે ને કે હવે મારા હાલાત બદલવા જ પડશે, હવે આ જિંદગી નહીં જીવાય. શાયદ આજે લોકો તમને ઇગ્નોર કરે છે, તમને વેલ્યુ નથી આપતા. લોકો તમારી વેલ્યુ ત્યારે જ કરે છે જ્યારે તમારી પાસે વેલ્યુ ક્રિએટ થાય છે અને માણસની વેલ્યુ એના કામથી બને છે. એટલે કામ એવું કરો કે તમારું નામ બને, કે નામ સાંભળતા જ લોકો વિશ્વાસ કરે. જો કોઈ તમને નીચું બતાવે, તમારી ઓકાત યાદ કરાવે, તમારો મજાક ઉડાવે, તો એ બધું યાદ રાખજો. એ ગુસ્સો, એ દુઃખ, એ અપમાન બધું જ તમારો ફ્યુલ છે.
કારણ કે તમે લકી છો જો આજે તમારી પાસે કશું જ નથી. કેમ કે જેની પાસે ગુમાવવાનું કશું નથી હોતું, એ માણસ બધું જ જીતવા માટે તૈયાર હોય છે. જ્યારે માણસ જમીન પરથી પોતાના દમ પર ઊભો થાય ને અને આકાશ તરફ આગળ વધે, ત્યારે એની કિંમત જ અલગ હોય છે. દુનિયા એમને જ પસંદ કરે છે જે શૂન્યથી શિખર સુધી પહોંચે. એટલે જો આજે તમારું જીવન ખાલી લાગે ને, તો નિરાશ ના થશો. આજ એ સમય છે જ્યારે તમે કંઈ પણ બની શકો છો, કેટલું પણ મોટું કરી શકો છો. સમય સાથે બદલાઈ જાઓ, નહીં તો સમય બદલતા શીખો અને મજબૂરીઓને ગાળો નહીં, એનાથી શક્તિ બનાવો. મને ખુદને જીતવાની જીદ છે. હું ભીડનો ભાગ નથી. મારા અંદર એક આગ છે. મને સરળ રસ્તાઓમાં રસ નથી. મને મુશ્કેલીઓ ગમે છે, કારણ કે મુશ્કેલીઓ જ માણસને મજબૂત બનાવે છે. દરેક માણસ પર દુઃખ આવે છે. કોઈ તેમાં તૂટી જાય છે અને કોઈ એમાંથી તાકાતવર બનીને બહાર આવે છે. મારે અલગ ઓળખાણ બનાવવી છે, દુઃખમાં પણ સ્થિર રહેવું છે. અને અંતમાં ફક્ત એટલું જ કહીશ કે જેનાથી કોઈને પણ આશા ના હોય ને, એ જ માણસ સૌથી મોટો કમાલ કરે છે. એટલે શાંતિથી મહેનત કરતા રહો, દેખાડા વગર. એક દિવસ તમારી મહેનત પોતે જ બોલશે કે લે, આ તારો ટાઈમ છે. Thank you. જો તમને લાગ્યું હોય કે આ વિડીયોએ તમારી જીવનમાં થોડી પણ વેલ્યુ એડ કરી છે, તો આ વિડીયોને લાઇક કરજો. તમારા ધ્યાનમાં કોઈ એવો ટોપિક હોય કે જેને અમે આવનારી વિડીયોમાં કવર કરી શકીએ, કોમેન્ટમાં જરૂર જણાવજો. જય હિન્દ.